એક વાત એ સામે આવી કે આમ આદમી પાર્ટીને કોંગ્રેસે હરાવી છે. ભલે કોંગ્રેસને એક પણ બેઠક નથી મળી, કોંગ્રેસે રેકોર્ડ કરી દીધો બીજી વખત કે શૂન્ય બેઠક મળી, પરંતુ 14 બેઠકો એવી છે જેમાં કોંગ્રેસે આમ આદમી પાર્ટીને ફટકો પાડી દીધો છે. નમસ્કાર. શનિવારે દિલ્હી વિધાનસભાની ચૂંટણીના પરિણામો આવી ગયા અને બધાએ જોયું કે દિલ્હીની અંદર આમ આદમી પાર્ટીનો સફાયો થઈ ગયો અને ભાજપે 27 વર્ષ પછી દિલ્હીની અંદર ઐતિહાસિક જીત મેળવી. પરંતુ હવે જે ધીમે ધીમે એનાલિસિસ બહાર આવી રહ્યા છે એમાંથી એક વાત એ સામે આવી કે આમ આદમી પાર્ટીને કોંગ્રેસે હરાવી છે. ભલે કોંગ્રેસને એક પણ બેઠક નથી મળી, કોંગ્રેસે રેકોર્ડ કરી દીધો બીજી વખત કે શૂન્ય બેઠક મળી, પરંતુ 14 બેઠકો એવી છે જેમાં કોંગ્રેસે આમ આદમી પાર્ટીને ફટકો પાડી દીધો છે. એકદમ માર્જિનલ માર્જિનથી ભાજપના ઉમેદવાર જીત્યા છે. તો આ 14 બેઠકો પર જે કોંગ્રેસે ફટકો માર્યો એના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ khabarchhe.com. દિલ્હીના જો વર્ષો પહેલાંના વોટ શેરની વાત કરીએ તો પહેલાં દિલ્હીની અંદર એવું હતું કે પરંપરાગત રીતે ભાજપ અને કોંગ્રેસની વચ્ચે સીધી ટક્કર થતી હતી, પરંતુ દિલ્હીની અંદર 2013માં આમ આદમી પાર્ટીની એન્ટ્રી થઈ. આ પહેલાં દિલ્હીમાં સ્થિતિ એવી હતી કે કોંગ્રેસને એન્ટી બીજેપી વોટ મળતા રહેતા હતા, પણ 2013માં આમ આદમી પાર્ટીની એન્ટ્રી પછી કોંગ્રેસના જે એન્ટી બીજેપી વોટ હતા એની ઉપર આમ આદમી પાર્ટીએ કબજો કરી લીધેલો. 2013ની અંદર આમ આદમી પાર્ટીને 30% મત મળેલા અને 2013માં કોંગ્રેસના 25% વોટ શેર હતો. 2020માં આમ આદમી પાર્ટીનો જે વોટ શેર હતો એ સીધો ઉછળીને 54% સુધી પહોંચી ગયેલો અને કોંગ્રેસનો વોટ શેર તળિયે આવી ગયો અને સીધો 4% પર પહોંચી ગયો. આ બધાની વચ્ચે ભારતીય જનતા પાર્ટીનો જે વોટ શેર હતો 35% જેટલો, એ યથાવત જાળવવામાં ભાજપ સફળ રહી હતી. હવે આ વખતની જે વિધાનસભાની ચૂંટણી થઈ એમાં અરવિંદ કેજરીવાલે સૌથી પહેલાં જાહેરાત કરી દીધેલી કે અમે કોંગ્રેસની સાથે ગઠબંધન કરવાના નથી, એટલે આખરે કોંગ્રેસે પણ એકલા હાથે ચૂંટણી લડવી પડી. પણ કોંગ્રેસે 14 બેઠકો પર આમ આદમીને ફટકો મારી દીધો. હવે વાત કરીએ કે એક સંગમ વિહાર બેઠક છે, એમાં આમ આદમી પાર્ટીના ઉમેદવાર જે વોટથી હાર્યા એ માત્ર 344 વોટ હતા અને આ બેઠક ઉપર કોંગ્રેસના ઉમેદવારને 15,883 વોટ મળેલા.
ત્રિલોકપુરાની બેઠક ઉપર આમ આદમી પાર્ટીના ઉમેદવાર 392 મતથી હારી ગયા અને આ બેઠક ઉપર કોંગ્રેસના ઉમેદવારને 6147 વોટ મળેલા. જંગપુરાની અંદર આમ આદમી પાર્ટીના ઉમેદવાર 675 વોટથી હારી ગયા. નિઝારપુરની વોટ જે બેઠક હતી એમાં 1168 મતથી આમ આદમી પાર્ટીના ઉમેદવાર હારી ગયા. રાજેન્દ્રનગરમાં 1231 વોટથી હારી ગયા. મહરોલીની અંદર 1782 વોટ, માલવીયનગરની અંદર 2131 વોટ, ગ્રેટર કૈલાસની અંદર 3188 વોટ, નવી દિલ્હીમાં 4089 વોટ. આ બેઠક ઉપર અરવિંદ કેજરીવાલ પોતે ઉમેદવારી નોંધાવેલી હતી અને જે કોંગ્રેસના ઉમેદવાર છે સંદીપ દીક્ષિત, એમને 4588 વોટ મળેલા. એટલે એક ઓછા માર્જિનથી અરવિંદ કેજરીવાલે પણ હારનો સામનો કરવો પડ્યો. એ સિવાય છત્તરપુર બેઠક ઉપર 6239 વોટ, માદીપુર પર 10,899 વોટ, કસ્તુરબા નગરમાં 11,048 વોટ, બાદલી બેઠક ઉપર 15,163 અને નાંગલોઈ જાટ બેઠક એમાં 26,251 વોટથી આમ આદમી પાર્ટીના ઉમેદવાર હારી ગયા. આ બધા જેટલા મેં આંકડા કીધા એ બધા આંકડા આમ આદમી પાર્ટીના ઉમેદવાર છે કે આટલા માર્જિનથી એ લોકો હારી ગયા. દિલ્હીમાં મુસ્તફાબાદ જે સીટ છે એમાં AIMIMના ઉમેદવાર તાહિર હુસેનને 33,474 મત મળ્યા અને આપની હારનું જે અંતર હતું આમ આદમી પાર્ટીનું એ 17,578 હતું, જ્યારે કોંગ્રેસને 11,763 મત મળ્યા. મતલબમાં અરવિંદ કેજરીવાલને કોંગ્રેસની સાથે ગઠબંધન નહીં કરવાનું બહુ જ ભારે પડ્યું અને ઘણા બધા લોકો એવી મજાક બી કરી રહ્યા છે કે યોગી આદિત્યનાથ તો વારંવાર કહેતા હતા કે ભાઈ બટોગે તો કટોગે, તો યોગી આદિત્યનાથની વાત ઉપર પણ આ કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીએ ધ્યાન નહીં આપ્યું અને એ લોકો વેચાઈ ગયા, એને કારણે એમના વોટ બી વેચાઈ ગયા. એટલે ગઠબંધન નહીં કરવાનું કોંગ્રેસ કરતાં આમ આદમી પાર્ટીને સૌથી વધારે નુકસાન કરતા રહ્યું. બીજું એક રાજકારણના જાણકારોનું કહેવું એમ બી છે કે કેજરીવાલ અને રાહુલ પોતાની હોશિયારીમાંથી ઊંચા નહીં આવ્યા. બીજી તરફ ભાજપે એવી બધી રણનીતિઓ રચી કે એની આખી જાળની અંદર અરવિંદ કેજરીવાલ ફસાઈ ગયા અને રાહુલ ગાંધી અને કેજરીવાલ પોતાની હુંસાતુસીમાંથી બહાર નહીં આવ્યા. કોંગ્રેસે મુસ્લિમ અને દલિત વોટને ખાસ ટાર્ગેટ કર્યા હતા અને આમ જોવા જઈએ તો કોંગ્રેસના જે ઉમેદવારો છે એ લોકોને ચૂંટણી લડવામાં રસ બી નહીં હતો અને જે નેતાઓ હતા મોટા મોટા લીડર નેતાઓ એ પણ ચૂંટણી લડ્યા, પણ કમ અને લડ્યા હતા અને કોંગ્રેસને કોઈ ઇન્ટરેસ્ટ દેખાતો જ નહીં હતો દિલ્હી વિધાનસભાની ચૂંટણીમાં. દિલ્હીની અંદર ટોટલ જે 1.85 કરોડ વોટર્સ છે, એમાંથી 20 લાખ જેટલા મુસ્લિમ વોટર્સ છે અને 25 લાખ જેટલા દલિત વોટર્સ છે. એમાં 2020ની અંદર આમ આદમી પાર્ટીને ત્યાં 83% મુસ્લિમ વોટ મળ્યા હતા, પરંતુ આ વખતે આખું ચિત્ર બદલાઈ ગયું. પરંતુ મૂળ વાત એ છે કે કોંગ્રેસે આમ આદમી પાર્ટીને બહુ મોટો ઝટકો આપ્યો. જો ગઠબંધન હતે તો આમ આદમી પાર્ટી અને કોંગ્રેસને 37 બેઠકો મળતે અને કદાચ દિલ્હીની અંદર એ આ ગઠબંધનની સરકાર બની શકતે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.